તો આ છે આપણે નિમાસ્ત્ર બનાવવાના છે. નિમાસ્ત્ર મતલબ લીમડામાંથી દવા બનાવવાના છે અને પ્રાકૃતિક દવા. તો એમાં આપણે ચાર વસ્તુઓ જોવે છે. તમારે જેટલી જરૂરત હોય એ પ્રમાણે તમે 200 લીટરનો બનાવવો હોય એમના પ્રમાણે સામગ્રી વધારી ઘટાડી શકો છો. આ આપણે 50 લીટર લીધો છે, બરાબર? 100 લીટરનો છે, પર અંદર બનાવવાનું આપણે 50 લીટર બનાવવાનું છે નિમાસ્ત્ર. તો એની અંદર આપણે શું કર્યું છે, 50 લીટર આપણે પાણી નાખ્યું છે અને પછી આપણે દેશી ગાયનું ગોછાણું, આપણે કાંકરેજ ગાયનું છે, બરાબર? પછી આપણે કડવા લીમડાના પત્તા, પછી ગાયનો ગૌમૂત્ર. લીમડાને મિક્સરમાં ક્રશ કરી નાખો તો બેસ્ટ છે, નહીં તો આપણે હાથી એના ઝીણા ઝીણા ટુકડા કરી દો. તો આપણે 50 લીટર બનાવવાનું છે, તો એ પ્રમાણે આપણે સામગ્રીની જરૂરિયાત છે. 50 લીટર આપણે પાણી છે, એના અંદર આપણે શું લેવાના છે, પહેલાં આપણે છાણિયો ખાતર અંદર નાખવાના છે, ગોબર. તો આપણે એના અંદર 2.5 કિલો ગોબર અંદર નાખવાનું છે. એમાંથી લઈ લો, આખો લઈ લો, જે ઝીણો ઝીણો છે એ પહેલાં લઈ લો. અંદર ઢેપા નહીં હોવા જોઈએ, બરાબર? તો આપણને અંદર બધું કોવા આવી જાય ને હલાવવામાં ઈઝી રહેશે. તો 2.5 કિલો આપણે 50 લીટર પાણીમાં 2.5 કિલો ગાયનો છાણ લીધો છે, બસ. અને પછી આપણે ગૌમૂત્ર લેવાના છે, એ 2.5 લીટર લેવાના છે. આખો ના લેવો, થોડો, બસ. 2.5 લીટર આપણે ગૌમૂત્ર લીધો છે. અને આપણે પાંદડા કેટલા લેવાના છે, 500 ગ્રામ પાંદડા લેવાના છે. મિક્સરમાં ચટણી બનાવી નાખી શકો અને નહીં તો આપણે હાથથી કટકા કરી નાખી શકો. એમ તો આખા નાખો થોડો કોવામાં ટાઈમ લાગે, ચટણી હોય તો વધારે ઇફેક્ટિવ હોય. એની જગ્યાએ આપણે અત્યારે ઉનાળામાં લીંબોળી આવે છે, લીંબોળીનો પર ઉપયોગ કરી શકો. લીંબોળીને ખાંડીને એનો ઉપયોગ કરી શકો. લીમડાનું પાંદડા અથવા લીંબોળી બેમાંથી એક વસ્તુ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એના અંદર 500 ગ્રામ જેવા પાંદડા નાખી દે, નાખી દે બધા. હવે એને ઘડિયાળની દિશામાં હલાવવાનું છે. નિમાસ્ત્ર આપણે એવી રીતે તમે બનાવીને મૂકી દો તો આપણે 6 મહિના સુધી ઉપયોગ કરી શકો છો. અને જ્યારે એનો ઉપયોગ કરવાનો હોય તો પંપને અંદર પાણી અંદર એડ નહીં કરવાનું, એને કપડાથી ગાળીને કોરો, એના અંદર બીજી કોઈ વસ્તુ એડ નહીં કરવાની, કોરો લીમાસ્ત્ર નાખીને તમે છંટકાવ કરી શકો છો. અને ઘડિયાળની દિશામાં હલાવવાનું છે. પછી આપણે એવું કપડાથી એનો બાંધી દો યા કોથળો હોય કોથળાથી બાંધો, જેને હવાથી અવર જવર રહે. અને અઠવાડિયે 10 દિવસ આપણે ઘડિયાળની દિશામાં હલાવી દેવાનું. તો અઠવાડિયે 10 દિવસમાં અંદર જેટલો આપણે સામગ્રી વાપરી છે બધી કોવાઈ જશે. અને પછી આપણે ખેતરના ઈયળો, નાની ઈયળો, ચૂસિયા પ્રકારની ઈયળો હોય એના અંદર આપણે છંટકાવ કરી શકીએ છીએ. એમાં છે કોઈનો પ્રશ્ન?